હેલો મિત્રો, સરકારે કીધું કે એફએમસીજી પ્રોડક્ટની અંદર 18%થી ઘટાડીને 5% છે જીએસટી કરવામાં આવ્યું છે. જેની અંદર જોઈએ તો શેમ્પૂનો સમાવેશ થાય છે. તો શેમ્પૂની અંદર જીએસટી 18થી ઘટીને 5% કરી દીધું. પહેલાં પણ 1 રૂપિયાની અંદર એક પેકેટ જોવા મળતું હતું, અત્યારે પણ 1 રૂપિયાની અંદર એક પેકેટ છે આપણને જોવા મળે છે. એમાં જોઈએ તો 6 ml છે શેમ્પૂ આવતું હતું. એવી રીતના 6 ml shampoo છે હજી પણ ઘણી બધી કંપનીમાં છે આવી રહ્યું છે. જીએસટી ઘટાડા બાદ પેકેટ તૈયાર કરવા માટે જે બીબા તૈયાર થતા હોય છે, એ બીબાની જે અમુક લિમિટેશન હોય છે કે જેની અંદર વધારે એમએલમાં જે શેમ્પૂ છે એ નથી ભરી શકાતું, એટલા માટે કંપની છે એમાં કોઈ ફારફેર એમએલની અંદર નથી કરતી જોવા મળતી. અને અમુક કંપનીમાં 6.5 ml આવી રહ્યું છે, તો ખરેખર 6.8 ml છે આપવું જોઈએ, પણ એ પ્રમાણે છે ગ્રાહકોને નથી મળી રહ્યું. તો અત્યારે જીએસટી જે ઘટાડો છે એનામાં ખરેખર કંપનીઓને મળી રહ્યો છે એવું હાલ લાગી રહ્યું છે, ગ્રાહકોને લાભ નથી મળી રહ્યો, કારણ કે જીએસટીમાં જે ઘટાડો 18%માંથી 5% કરવામાં આવ્યો તેનો સીધો લાભ છે મોટા પેકેટની અંદર છે ગ્રાહકોને મળે, તો નાનો મધ્યમ વર્ગનો જે માણસ છે એ મોટા પેકેટ નથી ખરીદી શકવાનો, એટલા માટે નાના પેકેટની અંદર કાંઈ પણ સુધારો નથી, અથવા કંપની છે 1 રૂપિયાની નીચે વેચાણ કરવા નથી માગતી, એટલા માટે એ પણ છે લાભ છે નાના ગ્રાહકોને નથી મળવાનો. એટલા માટે જીએસટીનો જે ઘટાડો છે એનો લાભ છે નાના માણસ સુધી નહીં પણ મોટા ડબ્બામાં છે સમાયેલો છે એવું હાલ લાગી રહ્યું છે.
નોંધ કે આની ઉપર કાર્યવાહી કરવા માટે છે અલગ અલગ દેશની અંદર છે 2017થી 22માં છે એનએપીએ નાપા જીએસટી ઘટાડામાં જે ઘટાડો કરવામાં આવ્યો છે સરકાર દ્વારા, એ ઘટાડો છે કરે છે કંપનીઓ કે નથી કરતી, એ માટે જે નાપા છે કામ કરતી હતી એ બાદ છે એને બંધ કરવામાં આવી અને હવે એ દેશમાં ઓથોરિટી છે સીસીઆઈને સોંપવામાં આવી. તો સીસીઆઈ પાસે અત્યારે હાલ સ્ટાફ મોજૂદ નથી એટલો કે જે દેખરેખ માટે છે નાની મોટી છે કંપનીઓનું છે ધ્યાન રાખી શકે. મોટા મોટા કામ પતાવે ત્યાં નાના ફ્રોડ છે થઈ જતા હોય છે, કારણ કે સ્ટાફનો અભાવ હોવાને લીધે છે બજારમાં પૂરતા ગવર્મેન્ટના નિર્દેશનોનું પાલન છે થતું નથી અને બજારમાં છે નુકસાની છે આમ જનતાને પડતી હોય છે. મિત્રો, તમારું શું માનવું છે ખાસ કોમેન્ટ કરજો. નુકસાન નાના માણસનું છે કે નથી? ટોપિક સારો લાગ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ ચેનલને અવશ્ય કરવી.